ના ના, ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે મને સસ્પેન્ડ કરી છે અને મને એનું કંઈ દુઃખ નથી.
અસંતોષની ચિંગારી. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોના નામની ઘોષણા કરવાની શરૂઆત કરી દીધી છે. 26માંથી 22 બેઠકો પર નામની ઘોષણા કરી દેવામાં આવી છે અને એવામાં હવે વિરોધનો વંટોળ પણ જોવા મળી રહ્યો છે. અમે વાત કરી રહ્યા છીએ વડોદરાની, જ્યાં ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી ટર્મમાં પણ સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કર્યા છે અને હવે આમનો વિરોધ થઈ રહ્યો છે. જ્યોતિબેન પંડ્યા દ્વારા રંજનબેનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અસંતોષની લાગણી પણ જોવા મળી રહી છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજનીતિમાં તો ગરમાવો આવી જ રહ્યો છે, પરંતુ હવે જૂથવાદનો મુદ્દો અને આ સાથે જ અસંતોષની લાગણી પણ શરૂ થઈ ચૂકી છે. આ બધાની વચ્ચે જ્યોતિબેન દ્વારા એક મોટું નિવેદન પણ આપવામાં આવ્યું છે. શું છે એ નિવેદન, તેની જ કરીશું આ રિપોર્ટમાં વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ રંજનબેન ભટ્ટની પસંદગી મામલે વિરોધ નોંધાવ્યો છે અને ગંભીર આક્ષેપો કર્યા છે. જો કે તે બળાપો ઠાલવે તે પહેલા જ પક્ષે તમામ હોદ્દા પરથી તેમને સસ્પેન્ડ કરી દીધું છે. વડોદરાનું રાજકારણ ગરમાયું છે. લોકસભા ચૂંટણી અગાઉ જ કોંગ્રેસ અને આપના નેતાઓને પક્ષમાં જોડીને ભાજપે બંને પક્ષના નેતાઓનો નૈતિક જુસ્સો ભલે તોડી નાખ્યો છે, એટલે સ્વાભાવિક છે કે ભાજપમાં તો ખુલીને અસંતોષ વ્યક્ત કરવાની કોઈ નેતાની હિંમત રહી નથી. તેવામાં વડોદરામાં ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ રંજનબેન ભટ્ટની પસંદગી સામે સવાલ ઉઠાવીને ગંભીર આક્ષેપો કરતા પક્ષનું મોવડી મંડળ પણ ચોંકી ઉઠ્યું છે. વડોદરાથી ઉઠેલી અસંતોષની ચિંગારી શમી જાય કે પછી મોટું સ્વરૂપ ધારણ કરે તે તો જોવું રહ્યું. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ વડોદરામાં છે ત્યારે આમ આદમી પાર્ટી ડોક્ટર જ્યોતિ પંડ્યાના સંપર્કમાં હતા અને તેઓ પાર્ટીમાં જોડાશે આમ આદમી પાર્ટીની તેવી અટકળો વહેતી થઈ હતી, પરંતુ આ તમામ અટકળો પર હવે પૂર્ણ વિરામ લાગી ચૂક્યું છે, કારણ કે તેમને નકારી દીધું છે કે મારું મન તો કેસરીયો જ છે એટલે હું પાર્ટીમાં નહીં જોડાઉં.
જો ભાઈ, દેશની લોકશાહી છે અને હું જ્યારે એક રાજકીય ગતિવિધિમાં કામ કરતી વ્યક્તિ ગઈકાલે યોગાનુયોગ આવી વાત કરું એટલે એ લોકો પાછા અહીંયા શહેરમાં આવ્યા છે એવું મેં જાણ્યું, તો સંપર્ક તો કરે, સંપર્ક કર્યો મને. તો મારું મન કેસરિયું છે, તમને બધાને ખબર છે, અને
યશસ્વી.
કેસરિયાના દિશામાં જ આપણે બધા કામ કરતા હોય છે. વડોદરા શહેર હોય કે ભારત દેશ હોય, મોદી સાહેબ મારા આદર્શ છે. રાજકીય દૃષ્ટિકોણથી આખા દેશને એમનું વિકાસની રાજનીતિનું વાત ગમે છે. ઇલેક્શન જ લડવું અને ફક્ત કોઈ એવી મોટી મારી કોઈ એવી એમ્બિશન જ છે એવું નથી, પણ at the same time Vadodara શહેરના હિતની વાત ક્યાંક ને ક્યાંક કરવી જોઈએ એ મારી એક ઝક હતી અને એ મેં કાલે વાત કરી. અને I think ત્યાર પછી વધારે ને વધારે વડોદરાવાસીઓ મને સંપર્ક કરી રહ્યા છે, જોડાઈ રહ્યા છે અને બધાના મનમાં બી જે હોય એ બધા પૂછપરછ બી વાતચીત કરે છે.
મોટી સંખ્યામાં કાર્યકરો રંજનબેનના ઘરે ગયા હતા, તમે પણ ગયા હતા, તમે એમને અભિનંદન પણ આપ્યા.
રામનો પટ્ટો પહેરાયો છે મેં અને મારા મનની ભાવના પણ મેં એમને કીધી હતી તે દિવસે કે જય શ્રી રામ, જય શ્રી રામ.
હા, પછી એવું તો ના, તો પછી આટલા સાથે અભિનંદન આપ્યા, નાચ્યા, પછી એવું રાત્રે તો શું થયું?
હું નાચી નથી, હું નાચી નથી. હું મહિલા તરીકે આજે પણ બહેનોને બધાને રિસ્પેક્ટ કરું છું. મહિલા તરીકે મારા માટે બધું જ પાર્ટીનું બધું જ સ્વીકારે છે અને હું સમર્પિત ભાવથી કામ કરનારી કાર્યકર્તા ભાજપમાં રહી છું.
હા, એટલે આપણો ઉત્સાહ હતો આપનો.
અને જે મિનિટે મને એમ લાગ્યું કે હવે મારથી આ નહીં થાય તે દિવસે મેં સામી છાતીએ બધાની સામે આવીને કીધું. That's my way of handling.
ના, પણ એ રાત્રે શું થયું? કારણ કે બીજા દિવસે તમે પછી મીડિયાની સામે આવી ગયા. આની પાછળ એક વાત બીજી એવી પણ છે કે જ્યોતિબેનને બીજા કોઈનો દોરી સંચાર છે.
<laughs> જ્યોતિબેનને વડોદરાના લોકોનો દોરી સંચાર છે અને વડોદરાના લોકો જે મને કહે છે એવું કરીશ.
ભાજપમાંથી કોઈ સંપર્કમાં છે અત્યારે તમારી સાથે? કારણ કે રંજનબેન કે કોઈની સાથે તમારે વાત થઈ કે બેન આ ખોટું થયું, શું થયું તમારી જોડે? કોઈ આવ્યું છે ખરું? કોઈ મોવડી મંડળ કે એમાંથી કોઈ?
મને સસ્પેન્ડ કરી છે ભારતીય જનતા પાર્ટીએ.
ના, તો મિત્રતા ભાવે તમે કીધું ને જે રીતે કે.
ના ના, ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે મને સસ્પેન્ડ કરી છે અને મને એનું કંઈ દુઃખ નથી, કારણ કે એવું કરવું જ પડે કોઈ પણ પોલિટિકલ પાર્ટીએ. Once I am in front of press, what I am speaking is not towards their line. અને સસ્પેન્ડ કરવામાં તો ક્યાં અમારા સાહેબો કમ ખુદા છે.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.